નાનુભાઈ, મોહનભાઈ બોલું.
બોલો બોલો સાહેબ.
હવે નાનુભાઈ, આજ ફેરે મને 70-75% કોઠારે મત જોઈ થાય છે.
હવે એમાં જોવું પડે સાહેબ, જો હું તો બીજો મારે તો માંડવો
નાનુભાઈ, તમે દર ચૂંટણીમાં હમારી રહ્યો છો, 5 વાર અમારી ખાંડો છો.
નથી, ખાંડી ક્યારે ખાંડી નથી સાહેબ, નકર તો
ખાંડી જ છે નાનુભાઈ, તમે ખાંડી એટલે તો કોઠારીથી કાગદડી, કોઠારીથી અડાળા, કોઠારીથી ડેકના, આ રોડ તમારા હિસાબે થયા છે, બરોબર?
સાહેબ સાહેબ એ એ એ
આજુ ભાઈ તમારે સાંભળી લ્યો મને નાનુભાઈ, એક મિનિટ સાંભળો. આજ મારો બકી તમે જો આજ ભરે મારી હારે રહેવાનો 70% મત કાઢો ભલે, નકર મંડળી બંડળી બધું વયું જાય.
હા બરોબર. એ તો તમે સાહેબ દાટી મારો માં, સાહેબ દાટી મારો માં, આપ દાટી કોઈ જાતની મારો માં.
મને તમારી અરજી તમારા વિરુદ્ધ નહીં, સાંભળો,
તમે કહેતા હોય ને અત્યારે રાજીનામું દઈ દો.
દાટી નથી, દાટી નથી નાનુભાઈ, તમારા વિરુદ્ધની અરજીઓ આવે.
હું જિલ્લા પંચાયતનો સભ્ય છું સાહેબ કોંગ્રેસનો, તમે પ્રેમથી વાત કરો. બાકી એવી દાટી તો તમે કહેતા હોય તો અત્યારે ગામ છે, મારું ગામ છે, આપ વ્યવસ્થિત વાત કરો. જી કયો એ મતની વાત કરો છો. બરોબર.